દાદા, તમે રહ્યો છો ક્યાં?
હું ઢસા જ રહું છું.
કોણ કોણ, કઈ જગ્યાએ ઢસામાં?
આપણે હે આંબીડી રોડે.
આંબલી રોડે.
હા હા, ગોદડિયા.
ઘરમાં કોણ કોણ છે દાદા?
ઘરમાં તો બાપુ ડોસી ગુજરી ગયા, પણ ઘરમાં કોઈ એક ભાઈ ભેગો રહું છું.
હમ.
હા, એની ભેગો.
દાદા, તમારે ખાવાનું?
એ મને સાંજે લોટલો આપે બસ.
સાંજે રોટલો આપે?
હા હા, સાંજે લોટલો શાક ગમે કોઈ ખીચડી હોય, લોટલો શાક એ દે બસ, એ ખાઈ લઉં.
હમ હમ હમ.
હમ.
ભાઈ ભેગો રહ્યો છો?
હા, એમની ભેગો રહું.
ભાઈના લગ્ન થઈ ગયા છે દાદા?
હા, એને છે ને લગ્ન થઈ ગયા છે.
હમ.
હમ.
તમારા નથી થયા?
ના, મારે કોણ.
હમ. તો તમે અત્યારે અત્યારે અહીંયા શું કરો?
આ દુકાને માંગવા જાઉં ને તો પછી ત્રીસ રૂપિયાનું પરચરણ આવે, ત્રીસ પાંત્રીસ રૂપિયાનું ગમે, ક્યારેક ચાલીસનું આવે, ક્યારેક પિસ્તાલીસનું.
હમ. હા.
આવું પરચરણ ગામમાંથી આવે, દામનગર બજારમાંથી.
હમ હમ.
એટલે આ માટે હું આવું છું.
એનું શું કરો પછી તમે?
પછી એને જો હું જુડી બીડી લઉં, બાકસ લઉં, ચા પીવું, ટિકિટ ભાડું કરું, આવું બધું કરું.
હમ. હમ.
હા, આવો પ્રસંગ કરું.
રોજના કેટલા માંગી લો?
જો રોજના તો આ ગામમાંથી ડામમાં એમ માનો ચાલીસ પચાસ રૂપિયા આવે બસ, હદમાં હદ.
તો ચાલીસ પચાસ તમારે આવવા જવામાં થઈ જાય ને બીડી બાકસ ના થાય તો પૂરા થઈ જાય.
તે બસ, તે પણ કંઈ બજારવાળા કંઈ વધારે ના આપે, એક રૂપિયા જ આપે.
હમ. આંખે દેખાતું નથી દાદા?
ના ના, જો
હમ. દેખાય છે કે દેખાતું જ નહીં?
નહીં, હાવ ધબો ધબ. હા, ઘણા વરાથી છે. હું નાનો.
તો તમે આમ હાલ્યા જતા હોય, રસ્તો તો રેડી જ હાલ્યા જતા હોય કે ભગવાન ભરોસે હાલ્યા જાવ?
હા, રસ્તો અહીંયા જ બસ ભગવાન ભરોસે. હું આંધળો થયો ઘણા ટાઈમથી.
હમ.
હું નાનો બે વર્ષનો હતો ને માતાજી નીકળ્યા હતા.
હું તકલીફ શું હતી આંખમાં?
આ માતાજી નીકળ્યા મોટા ઓરી અચબડા માતાજી, ઓરી માતાજી.
હા
અને ઓલા ઘણાને હા આંખી હોય ગઈ, ઓલા ઘણા નથી આંધળા કરી નાખ્યા.
હા, પછી આચું. હા, એ ટાઈમમાં.
હા, એ ટાઈમમાં. હા હા, ઘણા આંધળા થઈ ગયા.
હમ.
એટલે પચાસ વર્ષથી આંધળો છું.
પચાસ વર્ષથી આંધળા છો?
હું નાનો બે વર્ષનો હતો ને આંખી હોય ગઈ.
હા, અત્યારે કેટલા વર્ષ છે?
અત્યારે પચાસ વર્ષ થયા મને.
પચાસ વર્ષ થઈ ગયા તમારા.
હમ હમ હમ.
તો તો દાદા તમે દુનિયા જોઈએ નહીં હોય.
ના રે ના બાપ, કાંઈ નહીં. આમાં હું હું દુનિયા બધી જોઈ.
હમ.
હા,
દાદા, કાંઈ તમારે ખાવું છે?
ના ના, પણ ખાવાનું તો કંઈ ખાવું ના ના, બસ બસ, તો તો ન ખાઈ લઉં તો.
હે, શાક રોટલા ખાવા છે?
ના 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 ના
તો તમારે કાંઈ જરૂર છે દાદા બીજી કાંઈ?
ના, બીજી તો કોઈ જરૂરી નથી.
હમ
પણ આ ચા પાણી, બીડી બાક ને ટિકિટ ભાડું એ કરવું એ જરૂરી હોય મારે.
હમ.
હા બસ,
ચા પાણી ને બીડી બાકસ ને ટિકિટ ભાડું.
ટિકિટ ભાડું બસ.
હમ.
હા, રોજ અહીંયા આવવાના એક જોડી, એક જોડી બસ.
રોજને દાદા કેટલી બીડી પીવો? હે? એ
પાછા અહીંયા આવવાના સવારે અઢાર રૂપિયા ટિકિટ થાય, એટલે વીસ તો એ રાખવા પડે.
હમ હમ હમ. દાદા, તમે જીવન ગુજારો કઈ રીતે કરો?
કેમ કરવું?
ખાવા ભાઈ હાચવે છે?
હા છે ને એમ તો. હા હા હા.
સાંજે જમવાનું ને એવું આપે?
હા
તકલીફ પડતી હશે ને દાદા?
હા હા આંખે નહીં પછી તો તકલીફ પડે જ ને.
હમ. દાદા, કપડાં વપડા લેવા છે?
ના રે ના, હવે કપડાં અત્યારે નથી લેવા, પછી લેશું.
હા, દાઢી બાઢી કરાવી નાખવી આપણે હવે.
ના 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 ના, હવે પછી વાત.
દાઢી કરાવી નાખીશ.
હવે હું આવીશ ને બે દિવસ, અહીં રોજ આવું છું, પછી કાલે કરે પંદર દાઢી કરાવી નાખશું.
હમ
અત્યારે તો તમે ચા પાણી બીડી આપી દો, અરે બીડી લઈ જાઓ મને.
હમ હમ.
હા,
દાઢી કરાવી હોય તો દાઢી કરાવી દઉં.
કાલ સમજી કરાવી નાખશો. હાલો ને ભલે ને અમારે ત્યાં.
હમ. દાદા, નખ ને એવું તો કાપી નાખતા હોય.
હા, કાપીને આ એક હાથના નખ કાપવા કાપ્યા છે ને એકના બાકી રહી ગયા હતા.
હમ. આ આંગળીએ શું થયું દાદા?
ઓ આંગળી તો આ પાંચ વર્ષની આવું થઈ ગયું છે, ખોટું પડી ગયું છે.
ખોટી પડી ગઈ.
આમ ખોટી કે નથી, પણ કોઈક એમ કહે છે કે રસી થઈ ગઈ છે, ચામડી બગડી ગઈ,
હમ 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 હમ
આવું બધું કહે છે.
હમ.
જોવાના
ચપ્પલ લેવા દાદા તમારે?
ના ના, ચંપલા તો સારા જ છે, જોવો ને હમણાં હાલ છે, આ કંઈ બગડે નહીં.
હમ
જો નકામ ખોટા હાલ છે,
હમ હમ.
નકામ હાલે હોય નકામ થોડાક નાખી દેવાય છે. ઓલો કંઈક બનાવે છે, જુઓ ને, ઓલો રાવણજી જેવા લાગે છે.
હા. હમ
હા, અહીંયા અહીંયા હું બેઠો હોય લ્યો, અને હું તમને ભેગો મળી જાય, દેખી જાઉં.
હમ હમ હમ. આ જબલામાં શું છે દાદા?
જો એમાં ખમણ આપ્યું છે, લાલભાઈ ખમણવાળા બજારમાં છે ને, એ એમને ખમણ આપ્યું મને.
હા, તમે બધાને ઓળખતા લાગો દાદા.
હા, એ તો.
તને આંખે દેખાતું નથી અને તોય એને ભગવાન ભરોસે ચાલ્યા જાય છે. તો આપણે હવે એને થતી મદદ કરી અને એમની જે જરૂરિયાત હતી એ પૂરી પાડી દીધી છે. તો હવે દાદાને આપણે બસ સ્ટેન્ડે મૂકી આવી અને એના ઘર સુધી પહોંચી જાય. તો મિત્રો, તમને વિડીયો જોઈને કેવી પ્રેરણા મળે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, તમને મારી સેવા કેવી લાગી છે એક મસ્ત મજાની કોમેન્ટ કરજો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. દાદા પચાસ વર્ષથી અંધ છે તો પણ એ એની રીતે ચાલી શકે છે અને એને જે જગ્યાએ જવું હોય એ જગ્યાએ જઈ પણ શકે છે. તો આપણાથી બનતી મદદ આપણે દાદાને કરી. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હું રોજે જે પણ સેવા કરું એ સેવાના વિડીયો તમને જોવા મળી જશે, જેથી કરીને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને મારા વિડીયોમાં લાઇક નહીં પણ હમણાં ન્યૂ ફીચર આવી ગયું છે, હાઈપ કરી દેજો અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો.